Range I G squad cyber crime Ahmedabad વિભાગે દરોડો પાડી સુણાવ કુંભારિયા પાસે તબેલામાંથી બિલ વગરની ઘરઘંટી અને વિદેશી દારૂ ઝડપ્યો. સાઈઠ ઘરઘંટી, સાત વિદેશી દારૂની બોટલ અને એક મોબાઈલ મળી કુલ પંદર લાખ અડસઠ હજાર આઠસો પચાસનો મુદ્દામાલ કબજે કરાયો. સુણાવ કુંભારિયા વિસ્તારમાં ચર્ચ પાસે આવેલ તબેલામાં અમદાવાદ રેન્જ આઈજી સ્કોડ સાયબર ક્રાઇમે બિલ વગરની સાઈઠ ઘરઘંટી અને સાત વિદેશી દારૂની બોટલ ઝડપી પ્રોહિબિશન એક્ટ અને ભારતીય ન્યાય સંહિતા સુરક્ષા મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળે છે. અમદાવાદ વિભાગના રેન્જ આઈજીના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન વિભાગના આણંદ જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવા સતત પેટ્રોલિંગ રાખી અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ, જે સંદર્ભમાં સ્ટાફના રાજવીરસિંહને ગુપ્ત બાતમી મળતાં સુણાવ કુંભળિયા વિસ્તારમાં ચર્ચ પાસે હર્ષિલ જનકભાઈ પટેલના તબેલામાં ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો રાખેલ છે. તેના આધારે તબેલાની તલાસી લેતાં સ્થળ પરથી સાત વિદેશી દારૂની બોટલ અને સાઈઠ મિલસેટ ઘરઘંટી મળી આવી હતી. ઘરઘંટી છળકપટ કે ચોરીની હોવાનું જણાતા બિલની માંગણી કરતાં બિલ ન મળતા તેનો કબજો મેળવી રૂરલ પોલીસ મથકે લાવ્યા હતા. તબેલાના માલિક હર્ષિલ જનકભાઈ પટેલ રહે રૂપા ટેકરી સુણાવને ઝડપીને સાત વિદેશી દારૂની બોટલ કિંમત ત્રણ હજાર આઠસો પચાસ તથા સાઈઠ મિલસેન્ટ ઘરઘંટી જેની કુલ કિંમત પંદર લાખ સાઠ હજાર, એક મોબાઈલ પાંચ હજાર રૂપિયા મળી કુલ પંદર લાખ અડસઠ હજાર આઠસો પચાસનો મુદ્દામાલ કબજે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.